જગપ્રસિદ્ધ પૂજ્ય ભક્ત સંત શ્રી શ્યામજી બાપુની આજરોજ એકતાલીસ પુણ્યતિથિ નિમિત્તે સવારે આઠ કલાકે જુનાગઢ સોનપુર ખાતે શ્યામજી બાપુની આરતી કરવામાં આવી હતી તેમજ પ્રસાદનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું

નું એને મહાકુંભની અંદર બિરુદ મેળવ્યું તો એવા શામજી બાપુની આજે એકતાલીસમી પુણ્યતિથિ છે આજ રોજ ગુજર ક્ષત્રિય કડિયા સમાજ દ્વારા એક મોટો મહોત્સવ તેવો માહોલ ઉત્પન્ન થયો છે અને બત્રીસ વર્ષ પહેલાંનું શામજી બાપુનું મંદિર જે સોનાપુર ખાતે છે ત્યાં સવારમાં બધા જ્ઞાતિના અગ્રણીઓ બહેનો ભાઈઓ સહિત બધાની ઉપસ્થિતિની અંદર આરતીનું આયોજન કરવામાં આવેલ હતું અને આરતી બાદ ત્યાં પણ બધાને પ્રસાદી અને ચા પાણી નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી ત્યાંથી આરતીનું કાર્ય પૂરું કરી અને જૂનાગઢ દાતા રોડ ખાતે શ્યામવાડીની અંદર ગુજર ક્ષત્રિય કડિયા સમાજની વાડીમાં જે સામજી બાપુનું મંદિર છે ત્યાં સામજી બાપુના મંદિરે પણ આ જ રીતે મહાઆરતીનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો જેની અંદર ગુજર ક્ષત્રિય કડિયા સમાજના સંખ્યાબંધ ભાઈઓ અને બહેનોએ ઉપસ્થિત રહ્યા હતા અને બધાએ ધન્યતા અનુભવી હતી મહાઆરતીનો લાભ લઈને અને સાથે સાથે જુનાગઢના અગ્રગણીઓ અને તેમજ શ્રીઓ કારોબારી સભ્યો અને વિભાગીય પ્રમુખો જય શામજી બાપુ આજરોજ સત્તાધારના પરમ પૂજ્ય ભક્તભૂષણ સંતશ્રી શામજી બાપુની એકતાલીસમી પુણ્યતિથી હોય ત્યારે શ્રી ગુર્જર સત્ય ગડિયા સમાજ જુનાગઢ દ્વારા પરમ પૂજ્ય શામજી બાપુનું સૌથી જૂનું મંદિર એટલે ત્રીસ બત્રીસ વર્ષ જૂનું મંદિર સોનાપુરી ખાતે આવેલું છે ત્યાં ગુજર સત્ય ઘડીયા સમાજ દ્વારા શામજી બાપુની આરતી કરવામાં આવી હતી પૂજ્ય શામજી બાપુનું પૂજન કરી વિધિવત રીતે આજે શામજી બાપુની પુણ્યતિથિ ઉજવવામાં આવી હતી ત્યારબાદ જુનાગઢ દાતા રોડ ખાતે શ્યામવાડી ખાતે શામજી બાપુના મંદિરમાં શામજી બાપુની મહાઆરતી કરવામાં આવી હતી આ મહાઆરતીમાં ગુજરાત સતીય કડિયા સમાજના ભાઈઓ બહેનો મહિલા મંડળ યુવા સંગઠનથી લઈ તમામ ટ્રસ્ટીઓ વિભાગીય પ્રમુખશ્રી ઉપપ્રમુખશ્રીઓ બ્યુરો રિપોર્ટ મહાદેવ ન્યૂઝ